મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ઈકો ગાડી વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર હું ઈકો ગાડીની ટોટલ માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, 5 સીટર, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ છે 2018નું અને 5 સીટર, એસી કમ્પ્લેટ ચાલુ છે. એસીવાળી ગાડી જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી એન્જિન પાવરફુલ જોવા મળશે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે. ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે. સ્લેપ સ્ટાર્ટ, આખી કમ્પ્લેટ ઘર ઘરાવ ગાડી છે અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી પણ છે અને શોરૂમ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઇકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આ ગાડી 1,11,000 કિલોમીટર જેન્યુઅન ફરેલી છે. ચારે ચાર ટાયર નવા, પેટ્રોલ પ્લસ સીએનજી અને ત્રીજા ઓનર જોવા મળશે અત્યારે ગાડીના. ગાડી સાથે બે ચાવી પણ આપવામાં આવશે, ટીપટોપ કન્ડિશનમાં. વધારે માહિતી માટે ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. કિંમતની વાત કરું તો આ ઇકો ગાડીની કિંમત 3,45,000 રાખવામાં આવી છે. 2018ના મોડેલની ગાડી, 3,45,000 અંદાજિત કિંમત. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ઇકો ગાડી લેવાની હોય તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.